નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની નહીં પણ વેચવાની સલાહ આપી રહ્યા છે અને એક્ઝિટ કરવાની પણ કહી રહ્યા છે. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસ આ શેરમાંથી નીકળવાની સલાહ આપી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ ટાટા ગ્રુપના આ શેરમાં રોકાણ કર્યું હોય તો તમારે આગળ આ શેરમાં બની રહેવું કે પછી નીકળી જવું એના વિશેની તમારે માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ દેશની સૌથી મોટી I T company Tata consultancy service ના શેરમાં આજે વેચવાલીના દબાણના કારણે લગભગ દોઢ ટકાથી વધારેનો ઘટાડો થયો હતો. આ વર્ષે tcs કંપનીના શેર સત્તર ટકાના સત્તર ટકાથી વધુનો વધારો થયો હતો, પરંતુ જ્યારે બ્રોકરેજ ફર્મ સિટીએ તેમાં કરેક્શનની શક્યતા વ્યક્ત કરી ત્યારે રોકાણકારો ફટાફટ શેરને વેચવા લાગ્યા. આજે બીએસઈ પર tcs ના શેર એક પોઈન્ટ છેતાલીસ ટકાના ઘટાડા સાથે ચુમ્માલીસો આઠ રૂપિયા પંચોતેર પૈસાએ પહોંચી ગયા હતા. બ્રોકરેજના ટ્રેન્ડ વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મે સિટીએ ઓગણચાલીસો પાંત્રીસ રૂપિયાની ટાર્ગેટ સાથે સેલ રેટિંગની યથાવત રાખ્યું છે, જે વર્તમાન લેવલથી બાર ટકા નીચે છે. એટલે કે જે શેર અત્યારે ચાલી રહ્યો છે tcs નો, એ અત્યારના લેવલથી બાર ટકા સુધી નીચે આવી શકે છે એવું બ્રોકરેજ હાઉસ સિટીએ જણાવે છે. પછી વાત કરીએ બ્રોકરેજ હાઉસે શું કહ્યું, તો જેમ જેમ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ત્રીજું ક્વાર્ટર સમાપ્ત થવાની નજીક આવી રહ્યું છે, સિટીએ સંકેત આપ્યો કે tcs ના બીએસએનએલ પ્રોજેક્ટ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પૂર્ણ થતા ક્વાર્ટરમાં સ્થિર રહી શકે છે અથવા તો થોડા ઘટી શકે છે. આ પછી બ્રોકરેજ આ પછી પ્રોજેક્ટ ધીમે ધીમે ઘટવાની સંભાવના છે. બ્રોકરેજનું કહેવું છે કે કંપની માટે નાની ડિક્શનરી ડીલ્સ ઉભરી રહી છે, પરંતુ તેમાં રોકાણ પર રિટર્ન એટલે કે આરઓઆઈ તપાસના દાયરામાં છે, જ્યારે મેગા ડીલ્સના ડીલ્સને નાના નાના કોન્ટ્રાક્ટ્સમાં તોડવામાં આવી રહી છે, જેનાથી જોખમને ઘટાડી શકાય છે. જોકે આ વચ્ચે યુકે અને યુરોપમાં ઉત્તરી અમેરિકાની તુલનામાં માંગ સુસ્ત દેખાઈ રહી છે. આ મુશ્કેલીઓ છતાં tcs છવ્વીસ થી અઠ્યાવીસ ટકાના માર્જિનનું લક્ષ્ય નક્કી કર્યું છે. પછી વાત કરીએ કે પેટા કોન્ટ્રાક્ટના ખર્ચમાં પણ ઘટાડો થયો છે. કે બ્રોકરેજનું માનવું છે કે આ ક્વાર્ટરમાં માર્કેટની સ્થિરતાઓને બદલે વ્યૂહાત્મક નિર્ણયોને કારણે જ તેના પેટા કોન્ટ્રાક્ટની ખર્ચમાં ઘટાડો થયો છે. વૈશ્વિક સ્તરે જીઓપોલિટિકલ ટેન્શનના કારણે તેના બિઝનેસ પર અસર દેખાઈ શકે છે. આ અઠવાડિયે એચએસબીસીએ પણ તેના રેટિંગને યુરોપમાં નબળા આઉટલુક અને જેન એઆઈ સાથે સંબંધિત અનિશ્ચિતતાને કારણે ડાઉનગ્રેડ કરીને હોલ્ડ કરી દીધું છે. પછી વાત કરીએ કે એક વર્ષમાં શેરે કેવું પ્રદર્શન કર્યું છે. tcs નો શેર ચાર જૂન બે હજાર ચોવીસના રોજ પાંત્રીસો ને ત્રાણું રૂપિયા ને ત્રીસ પૈસા ઉપર હતો, જે તેના શેર માટે એક વર્ષનું સૌથી નીચલું સ્તર છે. આ નીચલા સ્તરેથી ત્રણ મહિનાના લેવલ મહિનામાં તે લગભગ અઠ્યાવીસ ટકાની તેજી સાથે બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પિસ્તાલીસો પંચ્યાસી રૂપિયા નેવું પૈસાના ભાવે પહોંચી ગયો હતો, જે તેના શેર માટે રેકોર્ડ હાઈ છે. જોકે શેરની તેજી અહીં જ અટકી ગઈ અને વધઘટની સાથે હાલ તે ત્રણ ટકાથી વધારે ડાઉન સાઈડ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે tcs ના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ સિટી અનુસાર આ શેર બાર ટકા સુધી આવી શકે છે અત્યારે હાલના લેવલથી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.